નવરાત્રી આયોજનમાં વિધર્મીઓને પ્રવેશ ન આપવાની માંગ. ડીસામાં હિન્દુ યુવા સંગઠન દ્વારા પોલીસને આવેદનપત્ર અપાયું. ગુજરાતના સૌથી મોટા તહેવાર ગણાતા નવરાત્રિમાં માતાજીની આરાધના થતી હોવાથી નવરાત્રિના આયોજનોમાં બિન હિન્દુઓને અને વિધર્મીઓને પ્રવેશ આપવામાં ન આવે તેવી અપીલ હિન્દુ યુવા સંગઠન દ્વારા આયોજકોને કરાઈ છે. ઉપરાંત હિન્દુ યુવા સંગઠન દ્વારા પોલીસને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. હિન્દુ યુવા સંગઠન બનાસકાંઠા ભારત દ્વારા અપીલ કરવામાં આવે છે કે ગુજરાતના તમામ મહાનગરો, નગરો તથા ગામોમાં તાલુકા લેવલે જાહેર નવરાત્રિના આયોજકોને તથા તમામ સોસાયટી, શેરી ગરબા આયોજકોને નિવેદન કરવામાં આવે છે કે આપણા આયોજનમાં નવરાત્રિ દરમિયાન કોઈ વિધર્મીઓને પ્રવેશ ન આપવો. આ ઉપરાંત કોઈ ગાયક કલાકાર તેમજ ઓર્કેસ્ટ્રા પાર્ટીના કલાકારો, સાઉન્ડ સિસ્ટમ, લાઇટ ડેકોરેશનના કામ માત્ર હિન્દુઓને જ આપશો, તેમજ ફૂડ સ્ટોલોના કામ પણ માત્ર હિન્દુઓને ફાળવવા, ચીફ ગેસ્ટ તરીકે બિન હિન્દુઓને ન બોલાવવા એવી અપીલ કરવામાં આવી છે. આ બાબતે હિન્દુ યુવા સંગઠન દ્વારા ડીસામાં ઉત્તર અને દક્ષિણ પોલીસ મથકે આવેદનપત્ર આપી પોલીસને પણ તકેદારી રાખવા જણાવ્યું હતું. આ બાબતે હિન્દુ યુવા સંગઠનના સંયોજક મનોજ ઠાકોરે જણાવ્યું હતું કે અમારી તમામ ગરબા આયોજકો, શેરી ગરબા આયોજન અને અપીલ છે કે આપણા નવરાત્રિ જેવા પવિત્ર તહેવારોમાં વિધર્મીઓને બોલાવીને જેહાદને પ્રોત્સાહન ના આપશો. છતાં કોઈ આયોજકો વિધર્મીઓને પ્રવેશ આપશે અથવા બિન હિન્દુ કલાકારોને બોલાવશે તો હિન્દુ યુવા સંગઠન બનાસકાંઠા ભારત આપના કાર્યક્રમનો વિરોધ કરશે. તેની સંપૂર્ણ જવાબદારી નવરાત્રિ આયોજકોની રહેશે. રિપોર્ટર રાકેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
જય શ્રી રામ, જય મા ભવાની. આપ સૌ જાણો છો કે આપણો તહેવાર એટલે કે હિન્દુ નવરાત્રી આવી રહી છે તારીખ ત્રણ ના રોજ, અને આ ધર્મનો તહેવાર એટલે બહુ પવિત્ર હોય છે. આપણા ગરબા ચોક હોય, જ્યાં જ્યાં ગરબા થાય છે, ગરબા ચોકની અંદર કોઈ પણ વિધર્મીને પ્રવેશ ન આપવા માટે અમે એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ આજે દક્ષિણ પોલીસ સ્ટેશન અને ઉત્તર પોલીસ સ્ટેશનમાં. એ લોકોને પ્રવેશ કેમ ના આપો? એટલા માટે ના આપો કે જે લોકોને જે આપણા હિન્દુ ધર્મથી કોઈ મતલબ જ, કોઈ લેવા દેવા જ નથી, એ લોકો આપણા ધર્મને માનતા નથી અને આપણી હિન્દુ ધર્મની દેવી દેવતાના મૂર્તિઓને એ લોકો પૂત કહે છે અને તુચ્છ કહે છે. જે દેવી દેવતાની મૂર્તિઓને જે આ હિન્દુ હિન્દુ પૂજે છે એ હિન્દુઓને આ લોકો કાફીર કહે છે. તો એવા લોકોને આપણે પ્રવેશ શા માટે આપીએ? તો એના અનુલક્ષીને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ અને ખાસ ચેતવણી સાથે કહીએ છીએ દરેક પાર્ટી પ્લોટના આયોજકોને કે ભાઈ, તમે તમારા પાર્ટી પ્લોટના અંદર ગરબા ચોકની અંદર કોઈ પણ અધર્મીને પ્રવેશ આપશો નહીં. ગાવાવાળો હિન્દુ હોવો જોઈએ, વગાડવાવાળો હિન્દુ હોવો જોઈએ અને રમવાવાળો પણ હિન્દુ જ હોવો જોઈએ. કોઈ પણ રીતે કોઈ વિધર્મી અધર્મી પ્રવેશ કરવો જોઈએ નહીં. આની સંપૂર્ણ જવાબદારી જો પકડાશે તો આની જવાબદારી દરેક આયોજકોને રહેશે. આના માટે અમારી ટીમ સતત ગોઠવાયેલી છે, મહિલા ટીમ પણ ગોઠવાયેલી છે અને યુવાનોની ટીમ પણ ગોઠવાયેલી છે. દરેક ગરબા સ્થળ ઉપર ટીમો ફરતી હશે, ચાંપતી નજર રહેશે એમના ઉપર. અને આયોજકોને ખાસ વિનંતી કે હાલ બનાવો બધી જગ્યાએ બને જ છે, શેતીના બને છે, કરોના બને છે. એના ભાગરૂપે આયોજકોને ખાસ ચેતવણી છે એટલા માટે કે ભાઈ, તમે તમારી રીતે તમે બાઉન્સરો મૂકો છો, બધી વ્યવસ્થા કરો છો, પણ તમે ધ્યાન રાખો પૂરતું, કેમ કે આ બધું થાય છે મોસ્ટ ઓફ પાર્ટી પ્લોટની અંદર થાય છે, ક્યાંય કોઈ શેરી ગરબા થતું નથી. માટે ખાસ ધ્યાન રાખો પાર્ટી પ્લોટની અંદર. ખાસ આયોજકોને વિનંતી છે કે ભાઈ, તમે તમારી રીતે તમે તકેદારી રાખો અને આનું ધ્યાન રાખજો.